S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
ICCએ ક્રિકેટની વર્લ્ડ ઇલેવન જાહેર કરી. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ સમાપ્ત થઈ ગયો છે. ભારતે સાઉથ આફ્રિકાને ફાઇનલમાં હરાવીને ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ સત્તર વર્ષ પછી જીત્યો છે, તેથી ચાહકો ખૂબ જ ખુશ છે. આઈસીઆઈસીએ તેની પ્રણાલી પ્રમાણે આ વર્લ્ડ કપમાં બેટિંગ ઓર્ડર પ્રમાણે બાર ખેલાડીઓની વર્લ્ડ પ્લેઇંગ ટીમ પસંદગી કરી હોવાનું હોય તો માત્ર આંકડાકીય દેખાવના આધારે કોને સ્થાન મળે તે ટીમ નક્કી કરવાની જવાબદારી Harsh Bhogle, Ian Bishop, Kasan Naidu, I C C general manager Wasim ખાનને સોંપાઈ હતી. તેઓએ નક્કી કરેલી ટીમમાં ફાઇનલમાં છોતેર રન ફટકારીને પ્લેયર ઓફ the tournament બનનાર કોહલીને સ્થાન મળ્યું નથી, કેમ કે ઓવરઓલ તેનું પરફોર્મન્સ હતું જ નહીં. આ ટીમમાં છ ભારતીય ખેલાડીઓ ઇલેવનમાં સ્થાન મેળવી શક્યા છે. વર્લ્ડ ટીમમાં કેપ્ટન રોહિત શર્મા જાહેર કરાયો છે. ઓસ્ટ્રેલિયાનો માત્ર એક, અફઘાનિસ્તાનના ત્રણ, વેસ્ટ ઇન્ડિઝના એક ખેલાડી ઇલેવનમાં છે. સાઉથ આફ્રિકાના એક ખેલાડી એનજી નોર્થવે અને બારમો ખેલાડી તરીકે પસંદ થયો છે. અક્ષર પટેલ અને રાશિદ ખાન બે સ્પિનરો રહેશે. બુમરાહ, ફારૂકી, અર્શદીપ અને હાર્દિક સ્ટેન્સી ફાસ્ટર તરીકે છે. હવે વાત કરીએ રોહિત કપ્તાનની, તો કેપ્ટન તરીકે રોહિત શર્માની પસંદગી કરાઈ છે. રોહિત શર્મા આઠ ઇનિંગમાં બસો ને સત્તાવન રન, ઓસ્ટ્રેલિયા સામે બાણું અને ઇંગ્લેન્ડ સામે સત્તાવન રન સેમીફાઇનલમાં. આ ઉપરાંત ભારતને વર્લ્ડ ચેમ્પિયન બનાવવાની કેપ્ટનશીપ કરી છે. હવે વાત કરીએ રહમ રહમતઉલ્લા ગુરબાઝ. અફઘાનિસ્તાનના ઓપનર ગુરબાઝનું તેની ટીમને સેમીફાઇનલ સુધી પ્રવેશ આપવામાં મહત્વનું યોગદાન રહ્યું છે. તેણે ત્રણ મેચમાં અડધી સદી ફટકારી હતી. ઓસ્ટ્રેલિયાને પરાજય આપી અફઘાનિસ્તાને આ વર્લ્ડ કપનો સૌથી મોટો અપસેટ સર્જ્યો હતો. તે મેચમાં તેમણે સાઠ રન નોંધાવ્યા હતા. ગુરબાઝે કુલ બસો એક્યાસી રન કર્યા છે. સૂર્યકુમાર યાદવ. સમગ્ર ટુર્નામેન્ટમાં તેની કુલ સ્કોર કદાચ આકર્ષક ન લાગે, પણ ઇંગ્લેન્ડ સામેની સેમીફાઇનલમાં ભારત જીત્યું તેમાં તેણે સુડતાલીસ અને અફઘાનિસ્તાન સામે સુપર એટમની મેચમાં અન્ય બેટ્સમેન નિષ્ફળ રહ્યા ત્યારે અઠ્યાવીસ બોલમાં ત્રેપન રનની મેચ વિનિંગ રમત રમી હતી. ફાઇનલમાં ટર્નિંગ પોઈન્ટ સમાન મિલરનો મેચ વિનર કેચ તરીકે કેમ ભૂલાય? હાર્દિક પંડ્યા. ટીમમાં બીજો ઓલરાઉન્ડર હાર્દિક પંડ્યા છે. તેણે અડતાલીસ રનની એવરેજે એકસો ચુમ્માલીસ રન કર્યા છે અને અગિયાર વિકેટ પણ ઝડપી છે. તે ડેથ ઓવરમાં પણ બોલિંગ નાખી શકે છે. નિકોલ પુરન, વેસ્ટ ઇન્ડિઝના આ વિકેટકીપર બેટ્સમેનને આડત્રીસ રનની સરેરાશે બસો અઠ્યાવીસ રન ટી ટ્વેન્ટીમાં કર્યા છે. અફઘાનિસ્તાન સામે ત્રેપન બોલમાં અઠ્ઠાણું રનની આકર્ષક બેટિંગ પણ તેઓએ કરી છે. માર્કસ સ્ટોઇનિસ, વર્લ્ડ કપ પહેલાં કોઈએ કલ્પના કરી હશે કે ઓસ્ટ્રેલિયા સેમીફાઇનલમાં પણ નહીં પહોંચે અને તેઓ એક જ ખેલાડી કે કંઈ નોંધપાત્ર દેખાવ કરી શકે. આ સંયુક્ત ઇલેવન ઓલરાઉન્ડર માર્કસ સ્ટોઇનિસનો સમાવેશ થઈ શક્યો છે. તેમણે ચાલીસ રનની સરેરાશ એવરેજથી એકસો ઓગણસિત્તેર રન કર્યા હતા. તેનો સ્ટ્રાઇકિંગ રેટ એકસો સાહીઠનો છે અને તેણે દસ વિકેટ પણ ઝડપી હતી. અક્ષર પટેલ, ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં કેપ્ટન રોહિત શર્મા તેનો જે રીતે ઉપયોગ કર્યો તે પ્રતિભાની કદાચ કોઈને ખબર નહોતી. તે ગેમ ચેન્જર તરીકે અને હરીફ ટીમની વ્યૂહરચનાને તોડવામાં કામે લાગ્યો. બોલિંગમાં અચાનક વહેલો ઉતારાય કે બેટિંગમાં તેણે નિર્ણાયક યોગદાન આપ્યું છે. ફાઇનલમાં ભારતની બે વિકેટ પડી ગઈ હતી ત્યારે તેણે કોહલી જોડે ભાગીદારી નોંધાવી સુડતાલીસ રન ફટકાર્યા હતા. તેવી જ રીતે ઇંગ્લેન્ડના ભયાનક બટલરને સેમીફાઇનલમાં બોલ્ડ કરવા સહિત છવ્વીસ રનમાં ત્રણ વિકેટ તેણે ઝડપી લીધી. રાશિદ ખાન, અફઘાનિસ્તાનના કેપ્ટન અને સ્પિનર ઓલરાઉન્ડર રાશિદ ખાન આ વર્લ્ડ કપનો સ્ટાર ખેલાડી કહી શકાય. આઠ નંબરે તેને ટીમમાં રાખવામાં આવ્યો હતો. તેણે બાર પોઈન્ટ ઇઠ્યોતેર રનની સરેરાશથી ચૌદ વિકેટો ઝડપી છે. ઇકોનોમી રેટ છ કરતાં સહેજ વધારે છે. બેટિંગમાં પણ તેણે હરીફ ટીમનું પ્રભુત્વ તોડી નાખતા આક્રમક ચોગ્ગા છગ્ગા ફટકાર્યા હતા. ફઝલ હક ફારૂકી, અફઘાનિસ્તાનના સેમીફાઇનલ સુધી આગેકૂચમાં ગુરબાઝની બેટિંગ તો બોલિંગમાં ફાસ્ટ બોલર ફારૂકીનું મહત્વનું યોગદાન છે. તેણે અને ભારતના અર્શદીપે સત્તર સત્તર વિકેટો ઝડપી હતી. ન્યૂઝીલેન્ડને વર્લ્ડ કપમાંથી બહાર નીકાળી દેવા માટે તેની સત્તર રનમાં ચાર વિકેટો લેતી બોલિંગ કારણભૂત હતી. બુમરાહ, Cricket વિશ્વની કોઈ ટીમના એક પણ બેટ્સમેન કે તેના પર પ્રભુત્વ ન મેળવી શક્યા બેટ્સમેને તેની ઓવરમાં વિકેટ બચાવે તો પણ સિદ્ધિ મનાય. નિર્ણાયક સમયમાં તે બોલિંગમાં આવે અને હરીફ ટીમને પરાજય તરફ ધકેલી દે છે. ચાર પોઈન્ટ સોળના ઇકોનોમી રન રેટથી તેણે પંદર વિકેટો ઝડપી હતી. બુમરાહ તો પ્લેયર ઓફ the tournament પણ જાહેર થયા છે. અર્શદીપ સિંહ સત્તર વિકેટ ઝડપી છેલ્લી ઓવરમાં પણ વિકેટ ઝડપી છે. સ્કોર ડિફેન્ડ કરવામાં તેની બોલિંગ મહત્વની પુરવાર થઈ છે. ફાઇનલમાં વીસ રન આપીને બે વિકેટ ખૂબ જ કટોકટીની પળમાં ઝડપી હતી. તો દર્શક મિત્રો, ICCએ વર્લ્ડ કપમાં ઝળકેલા ખેલાડીઓની વર્લ્ડ ઇલેવન જાહેર કરી છે, જેમાં ભારતના છ ખેલાડીઓનો સમાવેશ થાય છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.